સંઘર્ષ ના સાથીઓ છે બિરસા મુંડા અને જયપાલસિંહ મુંડા સલામ કરી આ ધરતીને પ્રણામ કરી આ સંઘર્ષ સમિતિ ક્રાંતિકારી ભાવના સાથે આ પ્રોજેક્ટની સામે લડત કરી રહી છે એ સંઘર્ષ સમિતિ અને કોંગ્રેસ પાર્ટીના એક એક સિવાય જનતા પાર્ટીને આ પરથી ચેલેન્જ આપે છે તમારા બાપે તમને સવાસે પેદા કર્યા હોય તો પ્રોજેક્ટ અને હું તમારા લડકના સાથી તરીકે પણ આવ્યો છું અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ તરીકે ભાઈ શ્રી અમિભાઈ ચાવડા અમારા પ્રદેશ પ્રમુખ થોડી તબિયત તંદુરસ્ત અને બીજા કામમાં પણ રોકાયેલા છે તો એમના પદે રીતે તરીકે પણ તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું સાથે અત્યારે બહુ અદભુત વાત કરી વાત દિવાજી સ્પષ્ટ છે આ ધરતી આપણી એમાં કાળી મજૂરી કરીને પરસેવો પાડીને જુવાર મકાઈ ને બાજરો આપણે પેદા કરીએ નાગલી આપણે પેદા કરીએ અને અચાનક એક દિવસ કોઈ નરેન્દ્ર મોદી ને ભૂપેન્દ્ર પટેલ ને એવું થયું તો ઉદ્યોગપતિઓની ચાકૃસી કરવાની છે એટલે ચાર હજાર કરોડ નો પ્રોજેક્ટ લઈને આવીશું નહીં થવા દઈએ આપણા તાપી વિવદ લિંગ આંદોલનમાં ભાઈ અનંત સાથે હું ત્રણેક દિવસ ત્યાં જઈને આવ્યો

આદિવાસી સમાજનો એકડો તમે ભૂસી રાખવા માંગતા હોય તો અમે પણ રાજનીતિમાં મંજિરા વગાડવા નથી આવ્યા અને તમારે કી આજ ગુજરાત અને દેશની જનતા એ અમૂલની દેવી હોય જીઆઈડીસી ના યુનિટ બનતા હોય બીજા અનેક વિકાસના પ્રોજેક્ટમાં જમીનો છે જંગલ અને કુદરતને સાફ કરી કોર્પોરેટ કંપનીઓની ચાપડુસી કરવા ધરતી નીચેના ખનીજો કાઢી

તમારા ગામમાં રહેવાઈશ એટલા માટે કે તમારા બાપ દાદાઓ કાળી મજૂરી કરી અને ગુજરાતની વિધાનસભાનું મકાન બનાવ્યું ત્યાં હું બેસું છું તમારા બાપનો પરસેવો છે ગુજરાત કોઈ ગરીબ માણસ ઉપર અત્યાચાર થાય બધું જ ગુજરાત ના આદિવાસી કડીયા મજૂર નો લોહી પરસેવો છે તમારા છોટા ઉદેપુર ના કલેક્ટર એસપી નો આ કોન્સ્ટેબલ ભાઈ બહેનો અનંત ભયનો મારો પગાર ક્યાંથી થાય છે સરકાર બી ત્રિજોરીમાંથી સરકાર બી તિજોરીમાં પૈસો ક્યાંથી આવે જનતાના ટેક્સ તો ટેક્સ ટેક્સમાં કભાઈ આ પત્રકાર મિત્રો જે મોબાઈલથી રેકોર્ડિંગ કરે છે આ મોબાઈલ એ ફેક્ટરીનો બને આ હાથમાં પહેરેલી ઘડિયાળ આ શર્ટ આ માઈક સાથેનું સ્ટેન્ડ આ મંડપ આ મંચ આ બધું જ એ ભારતના ઓબીસી આદિવાસી અને દાપડસી કરનારી સરકાર ને કહી દો કે તમે તો અમારા નોકર છો નોકર બહુ રાપણ નહીં કરવાનું

મધ્યપ્રદેશ માંથી મહારાષ્ટ્ર માંથી દારૂ લાવવાનો અહીની જનતા બરબાદ કરવાની કોણ છે દેશનો આદિવાસી ને દલિત દેશો માલિક છે કન્સ્ટ્રક્શન ની સાઈટ માં કોણ આપણે જીઆઈડીસી યુનિટ માં કોણ આપણે આ ખેતર માં કાળી મજૂરી કરીએ કોણ આપણે તો દેશ નો માલિક કોણ આપણે કોણ છે આ મોદી ફોડી આટલી બધી હોશિયારી કરે કાલે આવશે કાલે અમદાવાદ આવે છે હેલ્મેટ લાયા બે ભારે ગોળાવાળી થવાની છે કાલે ફેંકશે તો હાલે અમદાવાદ માં આવશે અને મોટી મોટી ફેંકશે આ નરેન્દ્ર મહીને આ ભારતના સૌથી મોટા ભાગ પોતા મેં સવાલ પૂછીએ છીએ ભારે બી મેળવો એવો જાન્યો છે હતો ચાલો રાખો સાહેબ তো কানেলিযা কাইরা এক নেজা আজা এক এক দেম দিয়া দ্টিকেত্য়া আম ম্দিনে লাগ লিতো প্ধালি ভারিগঈ আজারাদিনা পালেনা কাইজা આ પત્રકાર મિત્રો જોડે ખાસ કહ્યું છે ભારત ને લૂંટવા એ નરેશ ભારત ને લૂંટવું હોય અને ફરી કોઈ ઈસ્ટ કંપની આવે તો મોદી પહેલા બાયોડેટા લઈ જાય તો મને રાખ્યો સાહેબ મેને તરીકે એના કારણે કંપનીઓ આવી છે તમારી જમીનો છીનવવા એના કારણે આ ઉદ્યોગપતિઓ તમારા ખરીજો છીનવવા માંગે છે તો સાથીઓ તમે બધા મક્કમ થઈ જાવ અને મારી બહેનો માતા વડીલો યુવાન દોસ્તો આ લડત ખાલી નસવારી થી નહીં જીતાય પિસ્તાલીસ માણસોની ટીમ બનાવો દરેક માણસ છોટા ઉદયપુર જિલ્લાના વીસ વીસ ગામની જવાબદારી લે હું મારા વિસ્કામ અનંત જિલ્લા પ્રમુખ તો એમના વિસ્કામ આનંદભાઈ તો એમના વિસ્કામ આખો છોટા ઉદયપુર જિલ્લો તાઇપ કરો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ તંત્રી ચોક વાત તમારી સાથે

સારી ક્વોલિટી નો ખોરાક નથી લઈ શકતા મુજબ હજી પણ છોટા ઉદેપુરમાં એક હજાર દાવા મંજૂર નથી થયા હજારો દાવા તો મંજૂર ના થયા ઉલટું હેક્ટર જમીન ઈશ્રી સરકાર કરી નાખી ભાછાજી ખોબે કાશી આ બધી જમીનો લેવાની છે એક ઇંચ જમીન અપકારી નથી હાઈડ્રો પ્રોજેક્ટમાં અને જંગલ જમીનની તમામ જમીન લેવાની છે અને બીજું તો નકળો આ જંગલ જમીનનો કાયદો એ કોંગ્રેસ પાર્ટી લાવી વોર અધિકારનો જંગલ જમીનનો કાયદો

રાહુલ ગાંધી છે તારો શું કેવાનો તારો મારી સાથે બોલો તરો નામ जिंदाबाद जिला जिला अभी, अभी पूरा लड़ाई है अभी, अभी, अभी है, आदिवासी लड़ाई अभी है, आदिवासी लड़ाई जय भीम, जय जोहार, लड़ेंगे जीतेंगे ये भरती अपने आपकी नहीं किसी के बात की जय जुहान चाहिए સાહેબ બીજું એ પ્રમાણે કે હમ તૈયાર તું મારી સાહેબ આવડાવે ઉઠો